સદગુરુદેવની જય. સર્વેને મારા પ્રેમ પ્રણામ, નમસ્કાર, જય ગુરુદેવ. આજે આપણે બાબા ગોરખનાથ કે જેઓ નાથ સંપ્રદાય, ભારત દેશની અંદર જે નાથ સંપ્રદાય વિકસ્યો એના આમ તો આદિ પુરુષ જ જેને ગણી શકાય, ગુરુ મચ્છંદરનાથના જેઓ શિષ્ય, એમની એક વાણી છે, એમની આજે આપણે વાત કરવી છે. ગુરુ ગોરખનાથ મહારાજ કંઈક એવું કહે છે, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી બાવે મોવા ઘેરયાણી. હે વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી બાવે મુવા ઘેરયાણી. હવે ગુરુ ગોરખનાથ મહારાજ એવું કહે છે કે ભાઈ, આ વાણી કોની? તો કે એની પોતે રચેલી આ વાણી છે. આમ છતાંય એનો શ્રેય કોને આપે છે? પોતાના સદગુરુ મહારાજને. કે આ વાણી મારી નથી પણ મારા સદગુરુ મહારાજની છે, આપણા સદગુરુ દેવની છે, ગુરુજીની વાણી છે. આ વાણી એનું શ્રવણ કરતા, એ વાણીને આત્મસાત કરતા શું ઘટના ઘટી છે? તો કે જીવતા પરણાવી બાવે, જીવતા પરણાવી અને મોવા ઘેરે આણી. હવે કોને જીવતા પરણાવી? કોણ જીવતું તું, કોણ મરી ગયું અને કોને કેના ઘેરે આણ્યા? તો કે જ્યારે આ સુરતા છે, મનબુદ્ધિ ચિત્ત અને અહંકાર રૂપી એ વિખેરાયેલી પડી હતી ચારેય બાજુથી, આ મનબુદ્ધિ ચિત્ત અને અહંકારનું એકીકરણ થયું અને એક સુરતા બની. ત્યારે એ સુરતા છે એ શબ્દને વરી, શબ્દને પરણી અને શબ્દને સુરતા પરણતા શું બન્યું છે કે એને એનું ઘર મળી ગયું છે. એનું જે મૂળ ઘર હતું, સુરતા જે હજારો જન્મોથી, કરોડો જન્મોથી, જન્મ જન્માંતરથી સુરતા જે ભટકતી હતી, એ સુરતા એના મૂળ ઘરને પ્રાપ્ત થઈ, એટલે એના મૂળ ઘેરે પધારી.
મૂળ ઘેરે સુરતા પધારી ત્યારે એનો જે જીવભાવ હતો, આ સુરતા જે વૃત્તિ ભાવમાં હતી, પહેલા એ જે વૃત્તિ હતી એ વૃત્તિ સ્વરૂપે હતી, એમાંથી જીવભાવમાં હતી ત્યારે વૃત્તિ સ્વરૂપે હતી, પણ શબ્દ પુરુષ સાથે પરણાવતા એનો જીવભાવ છે એ મટી ગયો, જીવભાવ છે એ મરી ગયો. જ્યારે આ જીવતા પરણાવી અને મુવા ઘેરે એને આણી, એટલે એના મૂળ ઘરને પ્રાપ્ત થઈ. બીજી કડીની અંદર ગુરુ ગોરખનાથ મહારાજ શું કહે છે કે
ખીલો દુજને મારે ભેંસ વલોણે, ખીલો દુજને મારે ભેંસ વલોણે, સસરો પારણી એને વહુજી ચોડે. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી બાવે મુવા ઘેર આણી.
કે ખીલો દૂજે, ખીલો દૂજે ને ભેંસ વલોણે. હવે ભેંસને સામાન્ય રીતે ખીલે બાંધવામાં આવતી હોય, આ ભેંસને ખીલા ઉપર બાંધવામાં આવે, પણ દોવામાં આવે તો કોને દોવાની હોય? ભેંસને દોવાની હોય. પણ અહીંયા ગુરુ ગોરખનાથ મહારાજ કંઈક ઉલટું કહે છે, ઉલટી વાત કરે છે કે અહીંયા ભેંસ દૂજતી નથી પણ ખીલો દૂજે છે. કેવી રીતે ખીલો દૂજે છે અને એનું વલોણું કોણ કરે છે? વલોણું કરનારી પાછી ભેંસ છે, કે જે જળ છે, જેનામાં જડતા છે, જડતાનું પ્રતીક છે એવી આ ભેંસ, એ બુદ્ધિરૂપી ભેંસ છે, એ નામરૂપી જે ખીલો દૂજે છે ને, જ્ઞાન ધારા જે વહી રહી છે ને એમાંથી, આ જ્ઞાન ધારામાંથી એ પ્રત્યક્ષ અને અપરોક્ષ, પ્રત્યક્ષ અને અપરોક્ષ, પરોક્ષ અને અપરોક્ષ એવી બે જ્ઞાન ધારાઓ જે વહી રહી છે, એ બે જ્ઞાન ધારાઓને આજે બુદ્ધિરૂપી ભેંસ છે એ એનું વલોણું કરે છે. સારું શું છે, નરસું શું છે, સાર અને અસારનો જે વિવેક છે એ વિવેકરૂપી એમાંથી તારણ કાઢે છે, એમાંથી એ માખણ કાઢે છે. અને આ બુદ્ધિરૂપી ભેંસ છે એ આ નામરૂપી જે ખીલો દૂજે છે, સતનામ રૂપી જે ખીલો દૂજી રહ્યો છે, એ જ્ઞાનરૂપી જે ધારાઓ વહી રહી છે એમાંથી એનું તારવણું આ બુદ્ધિરૂપી ભેંસ કરી રહી છે. એટલે હવે નામરૂપી ખીલો ક્યારે દૂજે? તો કે જો સુરતા છે એ શબ્દમાં લીન થઈ છે, જે સુરતા છે એ મરી ગઈ, મરી અને ફરીથી મુવા ઘેર આણી. એ જે વૃત્તિ સ્વરૂપે મરી ગઈ ને નામ સ્વરૂપમાં, શબ્દ સ્વરૂપની અંદર એ સ્થિર થઈ, ત્યારે નામરૂપી ખીલો છે એ આપોઆપ દૂજવા માંડે. આ કંઈક અંતરની જ વાત કરી છે, એ ભીતરની જ સંતોએ વાત કરી છે. અને સંતોએ આવી આવી વાતો કરી અને આપણને ભજન કરવાની ભલામણ કરી છે. જ્યારે આ ભજન છે એ એનું પરિપક્વ થાય, ભજન પરિપક્વ થાય એટલે શું ઘટના ઘટે છે? તો કે આગળ ગુરુ ગોરખ મહારાજ એવું કહે છે
ખેતર પાક્યું ને રખેવાળને ખાધો, ખેતર પાક્યું ને રખેવાળને ખાધો, ઉલટો રે મૃગલાય પારાધીન બાંધો, ઉલટો રે મૃગલાય પારાધીન બાંધો. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી બાવે મુવા ઘેર આણી, મુવા ઘેર આણી.
કે આ ભજન કરતા કરતા, નામરૂપ સાધના કરતા કરતા, સતનામની સાધના કરતા કરતા કે એ સાધના પરિપક્વ થઈ, એટલે કે એ રૂપી ખેતર છે એ પાક્યું. આ ખેતર પાકી ગયું ભાઈ, નામ સ્મરણ કરતા કરતા સાધનાની સિદ્ધિ થઈ એટલે એ પરિપક્વ ખેતર થયું. એટલે આ જે સૂક્ષ્મ દેહનો જે અહંકાર રૂપી એનો રખેવાળ હતો, એ રખેવાળ છે એ ક્ષીણ થયો, એ હણાઈ ગયો, અહંકારનું હનન થયું. અહંકારનું હનન થતા શું થયું? તો કે ઉલટો મૃગલે પારાધીને બાંધ્યો. જે મોહરૂપી જે પારાધી હતો એ આ બધાયનો જે શિકાર કરી જતો હતો, ખરેખર નડતર રૂપી મોહ છે, એટલે તો સંતોએ મોહને એ તજવાનું કહ્યું છે. એક વાણીની અંદર આપણે ભોજા બાપા એવું કહે છે કે મકોડાને મોકલો માળવે રે કે લેવા માળવીયો ગોળ, મકોડો કેડે પાતળો, એ ગોળ ઉપડ્યો ના જાય, હાલો નેર કીડી બાઈની જાનમાં. કે આ મોહરૂપી મકોડો છે ઈ આ હરિરસરૂપી ગોળ લેવા જાય, પણ ઈ મોહરૂપી મકોડો હરિરસરૂપી ગોળને ઉપાડી શકે નહીં ભાઈ. એટલે એવી રીતે અહીંયા આ ગુરુ ગોરખ મહારાજ એ પારાધી રૂપી મોહ કહે છે કે જે આ બધાને હણી લેનારો છે. આ મોહ છે એ બધાને હણી લેનારો છે. જે સત્વગુણો છે, જે ગુણો છે એનું હનન કરનારો છે, જે એનો વિકાસ નથી થવા દેતો કોઈ પણ સાધકનો, બાધારૂપ કોણ છે? તો કે મોહ. એ મોહ છે, એ મોહરૂપી પારધીને એ વિવેક પ્રગટ થયો એટલે વિવેકરૂપી મૃગલો છે એ પારાધીને બાંધી દે. જો વિવેક પ્રગટ થાય તો આ કંઈક સાધના માર્ગે આગળ વધવાની ગતિ થઈ શકે એમ છે. એટલે ગંગા સતીમાં એવું કહે છે કે વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે પાય. જેની અંદર વચનનો વિવેક જાગૃત થયો છે એવા પુરુષોનું આ કામ છે કે સોય તો મરજીવા કહેવાય પાનબાઈ, એને મરજીવા કહેવાય, જે મરીને જીવે એને મરજીવા, એ મરજીવાના કામ છે. એટલે જેમાં આ વિવેક પ્રગટ થયો છે, વિવેકનું પ્રાગટ્ય થયું છે, વિવેકની જાગૃતિ થઈ છે, તો એ મોહને હટાવનારો કોણ છે? મોહને મારનારો કોણ છે? મોહને બાંધનારો કોણ છે? તો કે આ વિવેક છે. હવે એ ક્યારે થાય, કેવી રીતે થાય? તો એના માટે ગુરુ ગોરખનાથ મહારાજ એ આગળની પંક્તિની અંદર શું કહે છે?
હેઠે હાંડીને ઉપર ચૂલો ચડ્યો, હેઠે રે હાંડીને ઉપર ચૂલો ચડ્યો, જળ કેરી માછલીએ પગલાને ગળ્યો, જળ કેરી માછલીએ પગલાને ગળ્યો. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી બાવે મુવા ઘેર આણી, મુવા ઘેર આણી.
કે હેઠે હાંડી અને ઉપર ચૂલો ચડ્યો અને જળકેરી માછલીએ તો બગલાને ગળ્યો. આ હાંડી મનરૂપી હાંડી છે એ નીચે છે અને મનની ઉપર આ ચિંતન રૂપી એ ચૂલો, ચિંતન રૂપી ચૂલો મનની ઉપર ચડી જતા એ ચિંતન થવા માંડ્યું. મનની ઉપર ચિંતન છે એ મનની ઉપર છે, એ ચિંતન થવા લાગ્યું. ચિંતન થતા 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 શું ઘટના ઘટી? તો કે જળકેરી માછલીએ બગલાને ગળ્યો ભાઈ.
એટલે ક્ષમતાનું પ્રાગટ્ય થયું. આ ક્ષમતા તો હતી જ, પણ એ પાણીની અંદર હતી, જળમાં હતી. ક્ષમતારૂપી માછલી છે એણે આ બગલાને ગળી લીધો. કયો બગલો? તો કે જીવભાવરૂપી જે બગલો છે એ ક્ષમતાને દોડતો હતો, ક્ષમતાને બાંધી રાખતો હતો, પકડી રાખતો હતો, ખાઈ જતો હતો. એ જીવભાવરૂપી બગલો છે એના કારણે ક્ષમતા છે એ આવતી નહોતી. જીવનમાં ક્ષમતા આવી ગઈ અને ક્ષમતા આવી જતા આ બગલો છે એ જીવભાવ છે એનો નાશ થયો. બગલાને માછલી, ક્ષમતારૂપી માછલી બગલાને ગળી ગઈ. એ મનરૂપી હાંડી ઉપર ચૂલારૂપી ચિંતન ચડતા એ આ ક્ષમતારૂપી માછલી છે એ આ જીવભાવરૂપી બગલાને ગળી જાય છે. આગળ શું કહે છે કે આ ઘટના કેવી રીતે ઘટી છે? ત્યારે ગુરુ ગોરખ મહારાજ કહે છે
ભરતી રે વરસે ને અંબર પરસે, ધરતી રે વરસે ને અંબર પરસે, નેવા કે રાની મોભેર ચડશે, નેવા કે રાની મોભેર ચડશે. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી બાવે મુવા ઘેર આણી, મુવા ઘેર આણી.
કે ધરતી વરસે ને અંબર પરસે, નેવા કેરા નીર જેદી મોભે ચડશે. હવે ધરતી ક્યારેય ન વરસે ભાઈ. ખરેખર તો આકાશ વરસે અને ધરતીને સ્પર્શે. આભ વરસે, આભમાંથી જે મેઘ વરસે, મેઘ વરસે એ આભમાંથી વરસે, અંબરમાંથી વરસે અને એ ધરતીને સ્પર્શે. પણ અહીંયા ગુરુ ગોરખ મહારાજ એ કંઈક ઊંધી વાત કરે છે, ઉલટી વાત કરે છે કે ધરતી વરસે, ધરતી વરસે ને અંબર પરસે, આકાશને સ્પર્શે છે. હવે કઈ ધરતી વરસે છે? તો કે આ ક્રિયાની અંદર રત રહેતા અજંપા ગાયત્રીનો જાપ જપતા જપતા શું ઘટના ઘટી છે કે નામ સ્મરણ કરતા કરતા, ભજન કરતા કરતા જે મૂળાધારમાંથી જે શક્તિ પડેલી છે એ શક્તિની જાગૃતિ થઈ. આ શક્તિ જાગૃત થતા એ ત્યાંથી પ્રેમની ધારાઓ વહેવા લાગી. પ્રેમની જે ધારાઓ છે એ છૂટવા લાગી ને પ્રેમ વર્ષા વરસવા લાગી, પ્રેમ વર્ષા વરસવા લાગી, એની ઉર્ધ્વગતિ થઈ, ઉર્ધ્વગતિ થઈ. પ્રેમનું સ્થાન હૃદય છે.
મિત્રો, પ્રેમનું સ્થાન હૃદય છે. એ અહીંથી એની ઉત્પત્તિ થાય છે મૂળાધારમાંથી, અનાહતમાંથી એના ફુવારા છૂટે છે. આ ધરતી વરસે છે અને અંબર પરસે છે. સહસ્ત્રારની અંદર જઈ અને ત્યાં એ વિરામ પામે છે અને ત્યાં વિરમતા, ત્યાં વિરામ પામતા એને સમગ્ર વિશ્વ, સમગ્ર જગત પ્રેમમય ભાસે છે. એટલે સંતોએ એની વાણીઓની અંદર પણ એના પોતાના અનુભવોને વ્યક્ત કર્યા છે, આ પોતાના આનંદોને વ્યક્ત કર્યા છે કે સર્વ જગ રામમય દેખા, દરેક જગ્યાએ મને કે ઈશ્વર તત્વ, રામ તત્વનું દર્શન થાય છે. કે સબઘટ મેરો સાઈયા ખાલી ઘટ નહીં કોઈ, સબઘટ મેરો સાઈયા ખાલી ઘટ નહીં કોઈ, એવી વાત કરી. ગુરુ નાનક સાહેબ પણ એમ કહે છે કે સકલ હંસ મેં રામ હમારા, સકલ હંસ મેં રામ હમારા, નામ વિના કોઈ ઠામ નહીં. આમાં કોઈ સ્થળ એવું નથી કે જ્યાં એ તત્વ ગાજી રહ્યું નથી, રામ તત્વ. આ દર્શન ક્યારે થાય છે? કે જ્યારે આ ઉર્ધ્વગતિ થાય ત્યારે. ઉર્ધ્વગતિ થતા જે ઇન્દ્રિયો જે વિષયોની અંદર રત હતી, આ એ વિષયાન્મુખ જે ઇન્દ્રિયો હતી એ વિષયોથી વિમુખ બની, એટલે જે નિમ્ન પ્રવાહમાં જે ગતિમાન થનારી જે ઇન્દ્રિયો હતી એ ઇન્દ્રિયોના જે વિષયો છે એ વિષયોમાંથી ઇન્દ્રિયો છે એ નિવૃત્ત થવા લાગી અને આત્મ સ્વરૂપ રૂપી જે મોભ છે, આત્મ સ્વરૂપ રૂપી જે મોભ છે એમાં આ ઇન્દ્રિયો સ્થિર થવા લાગી. ઇન્દ્રિયો આત્મ સ્વરૂપ રૂપી મોભમાં સ્થિર થતા એ આત્મદર્શન થયું, આત્મ સાક્ષાત્કાર થયો. આત્મ સાક્ષાત્કાર થતા એ શું ઘટના ઘટી છે, શું પ્રાગટ્ય થયું છે, કઈ એને સાક્ષી મળી છે, એ ગોરખ મહારાજ એ નામાચરણની અંદર કહે છે.
બાવો બોલા કે મચંદર કો પૂત, મેલી મેલી મમતાને ભયો અવધૂત, મેલી મેલી મમતાને ભયો અવધૂત. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી બાવે મુવા ઘેર આણી, જીવતા પરણાવી બાવે મુવા ઘેર આણી.
કે બાવો બોલ્યા કે મછંદર કો પૂત, કે હું કોનો? જો અહીંયા કોઈ બાપનું નામ નથી લીધું ભાઈ, હે? આધ્યાત્મિક પિતા એટલે ગુરુ, ગુરુ એટલે આધ્યાત્મિક પિતા છે. હું કોનો પુત્ર? તો કે આધ્યાત્મિક પિતાનું નામ લે છે કોણ? તો કે મછંદર મહારાજ. એ મારા આધ્યાત્મિક પિતા છે, હું એનો પુત્ર છું, શિષ્ય છું, એનો દાસ છું. અહીંયા એ કદાચ ગમે તેટલી સિદ્ધિ મળી જાય કોઈ પણ શિષ્યને, કોઈ પણ કક્ષા શિષ્યની હોય તો પણ એ અંતે તો એ સદગુરુનો બાળક છે, ગુરુનો દાસ છે અને દાસ થઈને જ રહેવાનું છે. એવો સંકેત અહીંયા ગુરુ ગોરખનાથજી મહારાજ કરે છે કે બાવો બોલ્યા કે મછંદર કો પૂત અને મેલી મેલી મમતાને ભયો અવધૂત. પછી મમત્વ છૂટી ગયું. આવી જે ઘટના બની, આત્મ સ્વરૂપ રૂપી જે મોભ છે એ મોભની અંદર જે આ સ્થિરતાનું પ્રાગટ્ય થયું, ત્યાં સ્થિરતા આવી, આત્મ સ્વરૂપમાં સ્થિરતા થઈ, છતાંય એ પોતે સદગુરુનો બાળક છે, સદગુરુનો દાસ છે. અને એ સ્થિરતા પ્રાપ્ત થતા મમત્વ છૂટી ગયું અને વૈરાગ્ય પણ પ્રગટ થયું, વૈરાગ્યનું પ્રાગટ્ય થયું અને અવધૂત દશા આવી, અવધૂત દશા પરમહંસ ગતિ આવી અને પરમહંસ ગતિને એ પ્રાપ્ત થયા, એનું ભાન થયું. આ પરમહંસ ગતિને પ્રાપ્ત કરવા માટે ગુરુ ગોરખનાથજી મહારાજ કહે છે કે આ જો સુરતા છે એને જીવતા પરણાવી દેવામાં આવે અને મુવા ઘેરાણે તો કોઈ સદગુરુનો બાળક એ જો આ રસ્તે હાલી અને નામ ભજન કરવામાં રત રહીએ તો જરૂર એને પણ કોઈ પણ સદગુરુના બાળકને એ આ આત્મ સ્વરૂપનું પ્રાગટ્ય થાય અને એ જ સાચું જ્ઞાન છે, એ જ સાચું જ્ઞાન છે અને એ જ્ઞાનની જરૂર પ્રાપ્તિ થશે. આપણે પણ બધા એ આની અંદર જે રત રહેલા છીએ, નામ સ્મરણ ભજન એ કરતા રહેલા છીએ, ત્યારે એ આની અંદર ધીમે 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 એ આપણી પણ જરૂર એ પ્રગતિ થશે જ. કેમ કે આપણને રસ્તો જે મળ્યો છે એ સાચો મળ્યો છે ભાઈ. એટલે આપ સર્વેને મારા ખૂબ ખૂબ પ્રેમ પ્રણામ. જય ગુરુદેવ. મિત્રો, આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો. જય ગુરુદેવ.